બોલો હવે, શાની તૈયારી આટલી બધું?
આજે મારા ભાઈ આયા છે એટલે મેં બધું બહુ બધું જમવાનું બનાવ્યું છે.
જિંદગીમાં પહેલી વાર
તો શિવરાત્રીનું મહત્વનો આન્સર આપી દો. ચલો, કમેન્ટ તો કોઈ આવી નથી.
રાહ જોઈ બે ત્રણ બે વિડીયો લગભગ આપણે જવા દીધા નહીં, પણ તમારે કોઈની કમેન્ટ આવી નહીં કે શિવરાત્રિ કેમ ઉજવવામાં આવે છે. તો જવાબ આજે હું જ આપી દઉં. મારા જવાબમાં કદાચ ભૂલ હોય તો કમેન્ટમાં તમે કદાચ કહેજો મને, બરોબર ને પ્રિયા?
હમ
કેમ કે શિવરાત્રિ ઉજવવાના બધા બહુ કારણો છે, બહુ બધા આન્સર છે.
બધા બહુ જ આન્સર છે એમ.
પહેલું કારણ તો એક એ છે, જે દિવસે મહાદેવ અને આપણે મહાશક્તિ જે પાર્વતીમાં એ બંનેનું વિવાહ થયો હતો, એક કારણ એ છે. પછી બીજો એ છે કે જે ટાઈમે રાક્ષસો અને આપણે દેવતાઓ વચ્ચે જે મંથન થયું હતું, એમ ને, સમુદ્ર મંથન, તો એ વખતે જે ઝેર નીકળ્યું, ઝેરનો ગળો કે સમથિંગ નીકળ્યું હતું, એ પૃથ્વીને બચાવવા માટે શંકર ભગવાન પી ગયા હતા એ, બરોબર.
હા, સમુદ્ર મંથન. હમ હમ
આવા બીજા બધા ગ્રંથોમાં અલગ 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 બધા બહુ કહે છે. તો પછી એવું કહેવાય છે કે શિવરાત્રિના દિવસે જેટલા બાર જ્યોતિર્લિંગ છે આપણા, એ બારે બાર જ્યોતિર્લિંગ મતલબ આ જ દિવસે ઉત્પન્ન એ થયા હતા. પછી છે બીજા અલગ અલગ, પણ ઘણી ઘણી હિસ્ટ્રી છે બધી, પણ મેઇન મેઇન છે એ આ બધી જ છે.
બધી ઘણી હિસ્ટ્રી છે એમ, પણ જે મેઇન મેઇન હતી ગણ, હા, એવી જ આ છે.
તો તમને મારામાં કદાચ ભૂલ થઈ હોય તો તમે કમેન્ટમાં, તો લગભગ ગયો જવાબ નથી આવ્યો, આમાં તો ટ્રાય કરજો કે કમેન્ટમાં મને પણ કંઈક જાણવા મળે, તમને પણ જાણવા મળે. તો નેક્સ્ટ ક્વેશ્ચન આપણો નેક્સ્ટ વિડીયોમાં, આમાં ખાલી જવાબ જ રહેશે. બીજો ક્વેશ્ચન નેક્સ્ટ વિડીયોમાં, એના જવાબ માટે અમે એક બે વિડીયોને સ્કીપ કરીશું, પછી તમને કદાચ કમેન્ટમાં જવાબ નહીં આપો તો અમે એ વિડીયોમાં આપી દઈશું. તો ચલો.
આપણે મારા ભાઈને એમ આવી ગયા છે, આયા છે આપણે કેવડિયા.
હા, નહીં, હું આવી ગયો તો બ્લોગમાં.
લે ભાઈ,
હમ બોલે ના.
એ તું બોલ દે હવે.
ચાલો, બહુ તડકો લાગ્યો એટલે બધા ઠંડુ પીવા બેસી ગયા છે ને આપણે કેન્ડી લઈ
હા
નીને બટર કરો ઠંડુ.
લીધી છે.
બતાવ્યું તું કર. હા
પિંક રિક્ષા ના હોય સમજી.
બે જ દેખાય છે ભાઈ.
એ છે લે લેટ કરી.
જોઈએ આમાં માનો હે આવ્યો આવ્યો હે, એ આવ્યો એ આવ્યો હે. ફોન ચાલુ થાય એટલે આવી જ જાય નહીં. જો અહીંયા ફોટો સેશન ચાલે છે. મસ્ત સરદાર દાદા દેખાય છે અહીંથી? નહીં દેખાતા, થઈ ગયા છે.
ના ભાઈ, આ આની પાછળ હંતાઈ ગયો છે અહીંયા.
બોલો, કેવો તડકો લાગે છે?
મીઠો મીઠો ને ખાટો ખાટો.
મીઠો મીઠો ખાટો ખાટો લાગતો હોય.
પર એટલે પરસો આવવાના આમ થઈ જાય. ખોટું કહ્યું યાર, કોઈ વખત તીખો લાગી જાય. તમને ઉનાળાનો પરસેવો કેવો લાગે, ગરમી કેવી લાગે એમ લે. તું ખોટું ખોટું ના સમજીએ.
તો અત્યારથી આવી ગરમી થતી તો ફેબ્રુઆરી છે, પછી તો માર્ચ, એપ્રિલ ને મે કેવી ગરમી પડશે.
અરે આવો કઈ કૂદ્યો જુઓ, અહીંથી સીધો કૂદીને આવ્યો જોજે.
એ
હા, હવે હવે ઉતરી ગયા, હવે કેપેસિટી બહારનો જગ્યા નહીં માનવ
માનવ કઈ આવ્યો બેટા તું? કઈ તઈ?
તો અહીંયા લાવ તો લાવ ફોટા લાવ પાડી આગળ બાર.
ચલો તો મારા ભાઈને માયા છે ઘરેથી, તો એમને કેવડિયા ભરવા લઈને આવ્યા છે અને એ લોકો ફોટો સેશન કરે છે અહીંયા. અને અહીં શાંતિથી બેઠી છું, તડકો ખૂબ જ લાગે છે. ચાલો,
ફોટો સેશન પતી ગયું એટલે આપણે આવી ગયા છે સેલ્ફી પોઈન્ટ ઉપર. અને સેલ્ફી પોઈન્ટ ઉપરથી જે સન દેખાય છે ને, બાકી જોરદાર દેખાય છે. અને હા, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આગળ જશો ને, મતલબ ગેલેરી વ્યૂમાં, તો મસ્ત આપણો ભારતનો નકશો પણ દેખાય છે. લે હેડ હોય, તું આગળ હેડ, આગળ પર તું કેમ સુધી એમ તો કે
ખબર જ નહીં એને.
કેમ હસું છું? દેખાઈ રહ્યું છે વિડીયોમાં, માથામાં મસ્ત ફૂલ લાગ્યું છે, પણ એને ખબર નહીં.
માથામાં તને ચેક કરવામાં આવશે સ્પેશિયલી.
મનુ, થાક લાગ્યો
જો નાવાનું બાકી હોય તો જગ્યા આવી ગઈ
હે? તો હજી એ માણસને ખબર નહીં કે મારા માથામાં શું છે.
તો હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. Bye bye Unity.